સૌરાષ્ટ્રની શાન સિંહ છે. સિંહ અને સિંહણ એ ગીરનું ઘરેણું છે. સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના વિસ્તારોમાં સિંહ પરિવાર વસવાટ કરે છે અને સિંહ પરિવારમાં પણ અનોખું નામ ધરાવતી આ છે રાજમાતા સિંહણ. રાજમાતા સિંહણના નામે વિશ્વની અંદર ત્રણ રેકોર્ડ છે જે હજી સુધી કોઈ તોડી શક્યું નથી. સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાંથી સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય આ સિંહણે ભોગવ્યું હતું. ગીર જંગલ બહાર નીકળી શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવનાર રાજમાતા સિંહણે કાંકરેજ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું હોય ગામ લોકોએ આ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેની પ્રતિમાનું સ્થાપન કર્યું છે. અહીંથી આ સાવજકુળ વિસ્તરીને અન્ય વિસ્તારોમાં પણ સ્થાયી થયું છે. રાજમાતાએ સૌથી લાંબુ આયુષ્ય ભોગવ્યું હતું અને કાંકરેજને દુનિયાભરના નકશામાં સ્થાન અપાવ્યું હોય ગામના લોકોએ ભેગા મળી તેની સ્મૃતિમાં આ પ્રતિમા સ્થાપિત કરી છે. રાજમાતા અને તેના પરિવારને સાવજોથી રક્ષા માટે આ વિસ્તારમાં લોકોએ મોટો ભોગ પણ આપ્યો હતો અને હવે તેની સ્મૃતિ કાયમ જળવાઈ રહે તેવું કામ લોકોએ ગામ લોકોએ કર્યું છે. રાજેશ જોશીએ સિંહ પ્રેમીએ જણાવ્યું હતું કે રાજમાતાના નામે ત્રણ વિશ્વ વિક્રમ છે જે હજુ સુધી કોઈ ટોકી શક્યું નથી. સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવવાના વિશ્વ વિક્રમ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપવાનો વિશ્વ વિક્રમ પણ તેના નામે છે. તેમણે જીવનકાળમાં સાત વખત બચ્ચાને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત રાજમાતાએ સૌથી મોટી ઉંમરે અઢાર વર્ષે માતા બનવાનો પણ વિશ્વ વિક્રમ બનાવ્યો હતો. આ વિસ્તારમાં ત્રેપન ત્રેપન સાવજો વસ્યા તે રાજમાતાની દેન છે. રાજન જોશી જણાવ્યું કે સ્મારક બનાવવાનો વિચાર વર્ષ બે હજાર વીસમાં જ્યારે આ સિંહણનું બેસણું રાખવામાં આવેલ ત્યારે કરવામાં આવ્યો હતો. આ સ્મારક બનાવવા સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેન્દ્રભાઈ ખુમાણ, મનોજભાઈ જોશી, ડોક્ટર જલપાન રૂપારરા, ડોક્ટર પૂર્વેશ કાચા, ભરતભાઈ ખાપર સહિતના સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ તથા કાંકરેજ લોકોએ અગત્યની ભૂમિકા ભજવી હતી. લીલિયા તાલુકાના વન્ય પ્રાણી ઉત્સાહી રાજન જોશીએ જણાવ્યું હતું કે આ પ્રતિમા એ સુપ્રિય સિંહણને યોગ્ય શ્રદ્ધાંજલિ છે. તેના ગળાની આસપાસ કોલરને કારણે તેણી સરળતાથી ઓળખી શકાતી હતી. તેણીએ ત્યાં પોતાના પ્રદેશ સ્થાપિત કર્યો હતો અને કાંકરેજમાં સિંહોનું સામ્રાજ્ય સ્થાપીને સફળતાપૂર્વક ઘણા બચ્ચા ઉછેર્યા હતા અને તેથી તે રાજમાતા તરીકે ઓળખાતી હતી, જોશીએ જણાવ્યું હતું. બવાડ ડુંગર એ વિસ્તારની સૌથી ઊંચી ટેકરીઓમાંની એક છે. જોશીએ કહ્યું, ડુંગર રાજમાતાના મનપસંદ વિશ્વાસ સ્થાનોમાંનું એક હતું. ઉર્મેયુ સ્મારક બે કિમી દૂરથી દેખાય છે અને કાંકરેજ બાવડી એપ્રોયો રોડની નજીક છે.
રાજમાતા સિંહણ જે છે એ એનાથી અમારો વિસ્તાર જે છે સમગ્ર વિશ્વમાં ફેમસ બન્યો હતો. રાજમાતા સિંહણ જે છે ત્રણ વર્લ્ડ રેકોર્ડ ધરાવે છે. પહેલો વર્લ્ડ રેકોર્ડ સૌથી વધુ વાર બચ્ચા આપવાનો, બીજું એ અઢાર વર્ષની ઉંમરે એમણે બચ્ચાને જન્મ આપ્યો હતો અને ત્રીજું તે સૌથી વધારે વાઇલ્ડમાં આ જીવનારી સિંહણ હતી. અને અમારા વિસ્તારમાં જે અત્યારે જે સિંહોનું પૂરેપૂરું જે સામ્રાજ્ય જે છે એ સામ્રાજ્ય ઊભો કરવાનો યશ જે છે એ આ રાજમાતા સિંહણને જાય છે. અને અત્યારમાં વર્તમાનમાં લીલિયાનો પ્રાંત જ છે, બવાડી છે, તે તે જગ્યાએ એનું સ્ટેચ્યુ બી સમગ્ર પર્યાવરણ પ્રેમીઓએ બનાવીને એને અત્યારે માન આદર આપી રહ્યા છે.